ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, નવરાત્રિના આ પવિત્ર નવ દિવસોમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ છઠ્ઠા દિવસે. આ દિવસ સમર્પિત છે મા કાત્યાયનીને, જેઓ અસુરોનો સંહાર કરીને ધર્મની સ્થાપના કરતી શક્તિ છે. મા કાત્યાયનીને સાહસ, શક્તિ અને નિર્ભયતાની દેવી માનવામાં આવે છે. તેમની કૃપાથી ભક્તના જીવનમાંથી તમામ દુઃખો અને અડચણો દૂર થાય છે અને આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ ખુલ્લો થાય છે. ચાલો ભક્તિભાવથી મા કાત્યાયનીની દિવ્ય કથા સાંભળીએ અને તેમના આશીર્વાદની પ્રાર્થના કરીએ. પણ કથા શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં કાત્યાયનીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય કાત્યાયનીમાં અવશ્ય લખી લેજો અથવા જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજની કથા આરંભ કરીએ. મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ, જેમના હાથમાં તેજસ્વી તલવાર છે અને જેમનું પ્રિય વાહન સિંહ છે, એવા અસુરોનો સંહાર કરતી દેવી કાત્યા એટલે કે દુર્ગામાં આપણને આશીર્વાદ પ્રદાન કરે. આજે શારદીય નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. નવરાત્રિના આ છઠ્ઠા દિવસે એટલે કે નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપ દેવી કાત્યાયનીની પૂજા આરાધના કરવામાં આવે છે. તો ચાલો આજે આપણે જોઈએ કે દેવી કાત્યાયનીની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ અને માતાનું આ સ્વરૂપ કેવી રીતે પ્રગટ થયું તે જોડાયેલી એક પૌરાણિક કથા પણ સાંભળીએ. મા કાત્યાયનીની પૂજા અને આરાધના કરવાથી ભક્તોને સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. રોગ, શોક, સંતાપ અને ભયનો નાશ થાય છે. જો નિષ્ઠાપૂર્વક સંપૂર્ણ શરણાગતિ સાથે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે અને વ્રત રાખવામાં આવે તો માત્ર આ જન્મના જ નહીં, પરંતુ ભૂતકાળ અને ભવિષ્યના પાપો પણ નષ્ટ થઈ જાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. દેવી કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત અદ્ભુત છે. તેમનો વર્ણ સુવર્ણ અને તેજસ્વી છે. તેઓ સિંહ પર સવાર છે. મા કાત્યાયનીના ચાર હાથ છે. ડાબા હાથમાં ચંદ્રહાસ નામની તલવાર અને બીજા હાથમાં કમળ છે. જમણા હાથમાં તેઓ વરદ મુદ્રા અને અભય મુદ્રા ધરાવે છે. તેમના કપાળ પર અર્ધચંદ્ર શોભે છે. આમાં આદ્યાશક્તિ ભગવતી મહર્ષિ કાત્યાયનની પુત્રી સ્વરૂપે ધરતી પર પ્રગટ થયા. ઋષિ કાત્યાયનને ઘોર તપસ્યા કરીને મા ભગવતીને પ્રસન્ન કર્યા હતા. તેમની ઈચ્છા પણ એ જ હતી કે મા ભગવતી તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લે. મહર્ષિની આ ઈચ્છા અને તપસ્યાના પરિણામે મા ભગવતીએ મહર્ષિને પોતાના દિવ્ય રૂપના દર્શન આપ્યા અને થોડા સમયમાં તેઓ તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લઈ વૈદ્યનાથ નામના સ્થાન પર પ્રગટ થયા. કાત્યાયની દેવીને નિર્ભયતા અને સાહસની દેવી માનવામાં આવે છે. કાત્યાયની દેવીનું નામ કાત્યાયન ઋષિની પુત્રી થવાને કારણે પડ્યું છે.
તેથી જ મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા સંપૂર્ણ વિધિ અને વિધાન સાથે કરવામાં આવે છે. ચાલો હવે આપણે જોઈએ કે નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપનું વિધિપૂર્વક પૂજન કેવી રીતે કરવું જોઈએ. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા માટે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિ કરીને શુદ્ધ થવું જોઈએ. પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ગંગાજળ અથવા ગૌમૂત્રથી પોતાના ઘર અને મંદિરને શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ દેવી કાત્યાયનીની પૂજાનું સંકલ્પ લઈને હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. સ્થાપિત કરેલા કળશ, અબીલ ગુલાલ, પુષ્પ, અક્ષત અને સુગંધિત દ્રવ્ય વડે પૂજન કરવું જોઈએ. મા દુર્ગાના આ કાત્યાયની સ્વરૂપનું મનમાં ધ્યાન કરતા દેવીની મૂર્તિ અથવા પ્રતિમાને અક્ષત, રોલી, સિંદૂર, પીળા પુષ્પ અને ભોગ અર્પણ કરવો જોઈએ. ત્યારબાદ આરતી, સ્તુતિ અને મંત્રોનો જપ કરવો જોઈએ. દેવી કાત્યાયનીને પીળા પુષ્પ, હળદરનો તિલક અને ભોગ અર્પિત કરવામાં આવે છે. તેમના ભોગમાં મધ અને મગદળના હલવાના ભોગનું વિશેષ મહત્વ છે. પૂજા કરતી વખતે તેમના નામના મંત્રોનો જપ કરવો જોઈએ. આ રીતે પૂજા વિધિ કર્યા બાદ દેવીને પ્રસન્ન કરી શકાય છે. હવે આપણે દેવી કાત્યાયની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા સાંભળીએ. મિત્રો, હજી સુધી તમે અમારા વિડીયોને લાઇક ન કર્યો હોય તો અવશ્ય એક લાઇક કરી લેજો. તો ચાલો કથા શરૂ કરીએ. પૌરાણિક કથા અનુસાર કત નામના એક પ્રસિદ્ધ ઋષિ થયા. તેમના પુત્ર ઋષિ કાત્ય હતા અને એ જ કાત્યના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. મહર્ષિ કાત્યાયનની ઈચ્છા હતી કે માં ભગવતી તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લે, જેથી તેઓ તેમની સેવા કરી શકે. આ ઈચ્છાને પૂર્ણ કરવા માટે મહર્ષિ કાત્યાયને ઘોર તપસ્યા કરી. તેમની આ કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને માં ભગવતી તેમના સમક્ષ પ્રગટ થઈ. દેવીને પોતાના સમક્ષ જોઈને મહર્ષિ કાત્યાયને પ્રાર્થના કરી કે હે દેવી જગદંબે, મારી એકમાત્ર ઈચ્છા એ છે કે તમે મારા ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લો અને હું તમારી સેવા કરી શકું. તેમની આ ઈચ્છા સાંભળીને દેવી માએ કહ્યું, તથાસ્તુ. આ રીતે દેવીનો જન્મ મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં થયો અને તેમની પુત્રી થવાને કારણે તેમને કાત્યાયની કહેવામાં આવે છે. જ્યારે દેવીનો જન્મ થયો ત્યારે મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર ખૂબ વધ્યા હતા. અસુરોએ પૃથ્વી સાથે સ્વર્ગમાં પણ બધા દેવતાઓને પરાજિત કરીને તેમને અત્યંત દુઃખ આપ્યું હતું. ત્રિદેવના તેજપુંજમાંથી પ્રગટ થયેલી દેવીનું પ્રાગટ્ય ઋષિ કાત્યાયનના ઘરમાં અશ્વિન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ થયું હતું.
ત્યારબાદ ઋષિ કાત્યાયને ત્રણ દિવસ સુધી માતાનું પૂજન કર્યું અને દશમી તિથિએ મા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કર્યો. આટલું જ નહીં, શુંભ અને નિશુંભે સ્વર્ગલોક પર આક્રમણ કરીને ઇન્દ્રનું સિંહાસન છીનવી લીધું હતું અને નવ ગ્રહોને બંધક બનાવ્યા હતા. બધા અસુરોએ અગ્નિદેવ અને વાયુદેવનો પણ બળ કાબૂમાં લઈ લીધો હતો. બધા દેવતાઓને અપમાનિત કરીને અને પરાજિત કરીને અસુરોએ બહાર કાઢી દીધા હતા. ત્યારે બધા દેવતાઓ દેવીની શરણમાં આવ્યા અને પ્રાર્થના કરી કે તેઓને અસુરોના અત્યાચારથી મુક્ત કરે. ત્યારબાદ માએ બધા અસુરોનો સંહાર કરીને દેવતાઓને તેમનો અધિકાર પાછો અપાવ્યો હતો. આ રીતે મહિષાસુરનો વધ કરવા બદલ દેવીને મહિષાસુરી મર્દિની પણ કહેવામાં આવે છે. મા દુર્ગાએ આ સ્વરૂપમાં રાક્ષસનો વિનાશ કરીને ઋષિઓની રક્ષા કરી હતી. દેવી કાત્યાયની ઋષિ કાત્યાયનની તપસ્યાના ફળ રૂપે તેમની પુત્રી સ્વરૂપે પ્રગટ થઈ હતી અને એ સ્વરૂપમાં તેમણે મહિષાસુરનો વધ કર્યો હતો. વાસ્તવમાં આ બધા અસુરો માત્ર તે સમયમાં જ નહોતા, પણ આજના કળિયુગમાં પણ હાજર છે, કારણ કે અસુરોનો અર્થ મનુષ્યની દુષ્ટ પ્રવૃત્તિઓ પણ કહેવાય છે. મનુષ્યના અંદર હિંસા કે પાપ વૃત્તિનો નાશ થવાથી તે અંતઃકરણથી શુદ્ધ થઈ શકે છે અને પછી ભગવતી દેવીની કૃપાનો પાત્ર બની શકે છે અને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. તેથી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીના સ્વરૂપનું ધ્યાન અને પૂજન કરવાથી મનુષ્યના અંતરમાં ચાલતી નકારાત્મકતાનો નાશ થઈને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. જે વ્યક્તિ માના ચરણ કમળમાં પોતાનું ધ્યાન સ્થિર કરે છે તેને સહેલાઈથી દિવ્ય પદ પ્રાપ્ત થાય છે. જન્મો જન્મના પાપોથી મુક્ત થઈને તે પરમ પદનો અધિકારી બને છે. માં પોતે નકારાત્મક શક્તિનો નાશ કરનારી દેવી છે. તેમનું આ સ્વરૂપ અત્યંત ભવ્ય, સુંદર અને દિવ્ય છે, જેઓના સ્મરણ માત્રથી જન્મો જન્મના પાપોમાંથી, બંધનોમાંથી મુક્ત મળી જાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની સંપૂર્ણ કથા અને પૂજા વિધિ. તો મિત્રો, આજે આ કથાને અહીંયા વિરામ આપીએ છીએ અને અમે તમને ફરી મળીશું કાલે નવરાત્રિના સાતમા દિવસની કથાની સાથે. અને આ કથા સાંભળવા માટે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા આવા જ ભક્તિમય મિત્રો સુધી આ વિડીયોને જરૂર પહોંચાડજો. નવરાત્રિના આ પાવન દિવસોમાં ભગવતીમાં દુર્ગાની કથાઓના વધુમાં વધુ પ્રચાર કરવાથી પુણ્ય ફળ તમને પણ મળશે અને જે સાંભળે તેને પણ મળશે. તો આશા છે કે તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળી હશે અને ગમી પણ હશે. જો આ કથા ગમી હોય તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.